ખેરાલુ ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયને ધારાસભ્ય સરદારભાઇ ચૌધરીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર અને ખેરાલુ નગરપાલિકા પ્રમુખ મોહિનીબેન વી પંડ્યા પણ હાજર રહ્યા. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર સહિત શહેર પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત અનેક આગેવાનો પણ હાજર રહ્યા. ઓગણત્રીસ માર્ચને શનિવારને સ્થાનિક આગેવાનોની હાજરીમાં પુસ્તકાલયનું ભાડાના મકાનમાં લોકાર્પણ કરવામાં આવ્યું. ખેરાલુ સરકારી પુસ્તકાલયમાં માત્ર બે રૂપિયામાં વાર્ષિક સભ્ય ફી ભરી પુસ્તકો આપવામાં આવે છે તેમજ અહીં મહિલાઓ માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ખેરાલુ ખોખરવાડા સંઘના મેળા ઉપર પ્રથમ માળે પુસ્તકો વાંચવા માટે આવતા લોકોના મોબાઈલ પણ ત્યાં મૂકીને વાંચવા બેસવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ખેરાલુમાં નવીન સરકારી પુસ્તકાલય માટે છ કરોડની ગ્રાન્ટ બજેટમાં મંજૂર કરવામાં આવી છે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને પુસ્તકાલય અધિકારીઓએ મીડિયાને વિગતો આપી. ગુજરાત સરકાર ગ્રંથાલય વિભાગ ગાંધીનગર દ્વારા ત્રણ હજારથી વધુ પુસ્તકો સાથે વ્યવસ્થા કરવામાં આવી છે. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આજે ખેરાલુ મુકામે સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન અમારા ખેરાલુ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ખેરાલુ તાલુકા સંગઠન સંઘ પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર અને મોટી સંખ્યામાં આગેવાનો સાથે અહીંયા ભાડાના મકાનમાં પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે સાયન્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો આ યુગ છે. કોમ્પિટિટિવ અને સ્પર્ધાત્મક યુગમાં મારા વિસ્તારના નાગરિકોના દીકરા દીકરીઓ સ્પર્ધાત્મક અને કોમ્પિટિટિવ પરીક્ષાઓ જેવી કે જીપીએસસી, યુપીએસસી, આઈએએસ, આઈપીએસ ની પરીક્ષાઓની સારી રીતે તૈયારી કરી શકે એ માટે ગુજરાત સરકાર દ્વારા અદ્યતન આધુનિક લાઇબ્રેરી મારા વિસ્તારમાં મંજૂર કરી છે. એમાં આઠસો થી હજાર વિદ્યાર્થીઓ એક સાથે બેસી આવી કોમ્પિટિટિવ એક્ઝામોની પરીક્ષાઓની તૈયારી કરશે અને આગામી સમયમાં આપના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે મારા વિસ્તારના યુવક યુવતીઓ પણ એમાં સહભાગી થાય અને એમનો સિંહ ફાળો રહે એ માટે આ લાઇબ્રેરી એક મહત્વનો અંગ થશે અને એ માટે હું મારા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું.
આજરોજ ખેરાલુ ખાતે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગ્રંથાલય ખાતા મારફત સરકારી તાલુકા પુસ્તકાલય ખેરાલુ ખાતે લોકાર્પણ સમારંભ માનનીય ધારાસભ્ય શ્રી સરદારભાઈ પટેલ સાહેબના, સરદારભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ખેરાલુ ખાતેની જાહેર જનતાના પ્રજાના પ્રબુદ્ધ નાગરિકો એ દિશામાં આગળ વધે એ દિશાને ધ્યાન રાખી અને વિકસિત ભારતથી માંડી વિકસિત ગુજરાતથી માંડી વિકસિત ગ્રંથાલય સુધીની એમણે જે સરાહના કરી છે અને એ આજે લોકાર્પણ કરી એમને પરિપૂર્ણ કરી છે. આ ગ્રંથાલયમાં ત્રણ હજાર પુસ્તકો અત્યારે હાલમાં અવેલેબલ છે. દરેક પુસ્તકો કોમ્પ્યુટરાઇઝ કરેલા છે. દરેકને મેમ્બરશીપ આપવામાં આવશે. દરેકને મેમ્બરશીપ માટે સરકાર દ્વારા નક્કી કરેલી નિયત ફી રૂપિયા બે લેવામાં આવશે વાર્ષિક ફી, અને બે રૂપિયામાં વાર્ષિક ફી લઈને આ ગ્રંથાલયના સંપૂર્ણ પુસ્તકોનો એ ઉપયોગ કરી શકશે. પુસ્તક ચૌદ દિવસ માટે આપવામાં આવે છે. એ પુસ્તકની વધારે જરૂરિયાત હશે તો એ રિન્યુ પણ કરાવી શકશે. પુસ્તકો તમામ પ્રકારના સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ માટેની અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે અને બહેનો માટેની પણ અલગ વ્યવસ્થા છે. સ્પર્ધાત્મક વિભાગના પુસ્તકો પણ અલગ વ્યવસ્થા રાખવામાં આવેલી છે. એટલે સ્પર્ધાત્મક યુગમાં વિદ્યાર્થીઓ ઝળહળતા થાય અને ગુજરાતમાં નામ રોશન કરે અને પોતાની રોજગારી મેળવે એવું ગાંધીનગર ગુજરાત સરકાર અને ગાંધીનગર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે કે દરેક પ્રજાજનો પોતાને પગભર અને સ્વનિર્ભર બને એ માટે ખેરાલુના ધારાસભ્યશ્રીએ આ જહેમતને ઉપાડી અને ખેરાલુના પ્રજાજનો આ બાબતે પગભર બને અને પોતાનો વિકાસ કરે એ દિશામાં આગળ વધે એવી આશયથી આજે આ સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Thank you.